મોર્નિંગ પેલા કેટલી વાત કરી નાખી આપણે.
હા, એ તેમ જ દેવર કે ભાભી.
પરાઠા બનના ચાહીએ આજ પરાઠા.
એક્ટિંગ એની મેન હતી અને હમ
અમને કઈ કરવાની રેડી કેમેરા સામે તારે હસવાની, રોવાની, ફાઇટિંગ ની કાર્ય કરે છો ભાભી. ભાભી તમને એક છે ને કાર્ય કરે છે.
દાંત કાઢવાની ઘુસ.
આપણે આપણે માવું એમ કીધું એક નંબર નો ક્યાં ગયો ને બે
છે ને આ- આવા- આવાનું બનાવે કે આવી રીતનાનું બનાવે.
આ રીતે નો આ રીતે નો બનાવી શકે.
પણ એ કંઈક બીજું બનાવે કે બીજું.
બાકી ઈ કે બધે ઘરે ઘરે એટલે કે કુર્તીનો કલર કે સિલેક્ટેડ હોવા જોઈએ.
એટલે કેના માટે?
કહેતા નથી કાંઈ, એટલે બધાને ખબર પડતી નથી કાંઈ.
હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય દ્વારકાધીશ અને બધાને હર હર મહાદેવ. અત્યારે વાગી ગયા સાડા દસ, સાડા દસ વાગ્યા અને પ્રિયાંશને જવાનું છે ટ્યુશન, પણ કોને ખબર મુહૂર્ત કેમ નથી આવતું. કાલે હતી રજા અને આજે ગયા છે મમ્મી પાણી ઢોળમાં ઈ અને ભાઈ, એટલે ટ્યુશનમાં લઈને કોણ જાય? હું તો જાવ જ નહીં, કારણ કે આપણે સિંહના મોઢામાં હાથ આપણે ન નાખીએ, આપણે એ રિસ્ક ન લેવાના. આ હું પાછળ ડાન્સ કરે રીલ્સનો અત્યારે અમારે પપ ઓલું કહેવાય ને ચાલુ હતી ને રીલ્સ બનાવવાની, એટલે એની એક્ટિંગ એને ઓલામાં આવી ગઈ પૈંડમાં, આપણી ગુજરાતી ભાષામાં પૈંડમાં આવવું એટલે તમને ખબર છે રાહુલ?
હા, શરીરમાં આવી જવું.
હું હમ, કોકના આત્મા હોય ને એ આપણા શરીરમાં આવી જાય. હો.
હયાંશ આવી ગયો.
હયાંશ સાહેબ માટે એક ક્વેશ્ચન આવ્યો હશે કોમેન્ટમાં. કયો તો રાહુલ, ઓલે આઠ ભેંસ, હા આઠ ભેંસના પગ, આઠ ભેંસ હોય અને બાર ગાય હોય તો તમારા પાસે પગ કેટલા બધાયના થાય? જવાબ આપજે વિચારીને. કેટલા પગ થાય આઠ ભેંસના?
એક ભેંસ.
સત્તર. અહીંયા છે સત્તર જવાબ ઇન્સ્ટન્ટ અને તરત જ કેમ આપી દીધો, તમે જોયું ને? તમે કોમેન્ટમાં લખજો સાચો છે ખોટો.
આઠ ભેંસ એક ભેંસના ચાર પગ, જો અડધા વેરી નાખ્યા.
અને બાર ગાય. અને બાર ગાય
અને બાર ગાય તો સત્તર નો થાય.
પચીસ.
હાલો હવે
એટલે આઠ ને પેલા આઠ ને બાર ગાય ને સરવાળો કરતો.
તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ.
વીસ છે. હવે વીસ ના ચાર કરતો, ચાર
ટ્વેન્ટી ફોર.
હું ટ્વેન્ટી ફોર?
ચાર તો થાય.
વીસ ના ચાર ભાગ કરતો, ઓલા વીસ ના વીસ હા
વીસ ગુણ્યા વીસ ગુણ્યા ચાર કર.
ચૌદ જ થાય ને.
એસી થાય.
એસી થાય.
એંશી.
એસી પગ છે. ઓલું બટેકાનું શાક મળી જાય.
એસી પગમાંથી વીસ પગ જ રેવા દીધા.
એંશી ને બે પગ તારા.
બ્યાસી.
બ્યાસી.
બે મારા.
આ બધા બબે કરશે તો એમ તો દુનિયાના ગણવા જાય તો પગનો સરવાળો જ નહીં થાય. રેવા દો. તમે કોમેન્ટ કરજો, જેને ક્વેશ્ચન પૂછ્યો છે ને એ પણ અમને કહેજો કે અયાંશે આન્સર બરાબર આપ્યો છે કે ખોટો.
તાર શાક ને રોટલી ખાયું? બટેકાનું શાક. હમ બટેકા એ મનુ હાટું રાખ્યા, તારા અંદર નાખ્યા. હાલે બટેકાનું શાક ને રોટલી. હે અય તો અહીં બે જાય
અને આ હું પ્રસાદી બધાની જેમ બધા મકાઈ દાણો દાણો એક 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 સાવે મકાઈ ખાવા મીંડા હાલતા હાલ.
ખાવી પડે હવાર હવારમાં મકાઈ.
તો ભાભી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. ગુડ મોર્નિંગ પેલા કેટલી વાત કરી નાખી આપણે.
હા એ તેમ જ હોય. તો આજે કોણ સુવિચાર બોલશે, દેવર કે ભાભી?
પરાઠા બનના ચાહીએ આજ, પરાઠા,
હમ જોઈવી હાંજે.
આલુ કા ક્યાં આલુ કા
આલુ કા પરાઠા બનના ચાહીએ.
તમારા દેરને બહુ પસંદ ને આલુ પરોઠા.
ચીપલી
હવે આ લોકોનું કેવું એમ છે કે મને એક્ટિંગ નથી આવડતી.
હમ હમ
રેડી? તો હવે હું રિટાયર્ડ થઈ જાઉં છું.
હમ
હવે આ લોકો જ સંભાળી લે છે બધું કામ. મારું કામ એક જ રહેશે, એડિટિંગનું.
પણ એમાં એવું હતું, અમે જે અત્યારે રીલ્સ બનાવતા હતા ને એમાં એમને એને એક્ટિંગ એની મેન હતી કે હસબન્ડ વાઈફની કા દેર ભોજાની એમ કરવાની હતી રીલ્સ, પણ એની એક્ટિંગ અમને મજા નહીં તો મેં બે દેરાણી જેઠાણી કરી લીધી.
એમાં એની એક્શન નહોતી બે,
ઓકે, એટલે તમે કોમેન્ટ કરજો કે અમારી રીલ્સ કેવી લાગી.
કાંઈ વાંધો નહીં,
અને હા કશો વાંધો ને.
કશો વાંધો નહીં. હવે અમને નથી આવડતું, તમે અમને કહી દીધું.
અને ચેતુબેન આપણે કોમ્પિટિશન રાખવું છે, કઈ ઉપર રખાય કયો?
એવું નથી. કોમ્પિટિશન છે નું રાખ.
તમારે કોમ્પિટિશન
એક્ટિંગનું રાખો, એક્ટિંગનું.
એક્ટિંગ નો એટલે અયાંશ ને બધાય આવવા જોઈએ એમાં.
હાલો, એક્ટિંગનું રાખો. બધાને છે ને ચેલેન્જ ચેલેન્જ આપવાની.
હે હયું હયું નો તો પેલો નંબર આવશે. જો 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 જો
હાલો, બધાને ચેલેન્જ આપવાની. રેડી?
હા
ઘરમાં એ રીતના કે એક્ટિંગની, એની એક્ટિંગ નહીં, હસવાની.
એટલે કે આની એક આને આની કરવાની એક્ટિંગ એમ હસવાની. ઓકે
તો હી એમ હશે. પછી ડાયરેક્ટ એમ કહેવાનું કે રોવાની, હમ હવે પછી એમ કહેવાનું ગુસ્સામાં, હમ એમ.
હમ હમ હમ
એટલે એમ મતલબ આમ એ બધા રિએક્શન આપવાના બધા, પણ એક સાથે એક સાથે બોલવાનું.
ઓકે, તો ક્યારે રમવું?
હાલો, અત્યારે ચાલુ. હાલો, પેલા અહીંયાથી ચાલુ થશે.
હમ
અહીંયા હું તને કહું ને રિએક્શન કરવાની. રેડી? કેમેરા સામે તારે હસવાની, રોવાની,
હમ કયો કયો
હસતા હસતા રોવાની.
હવે હાલો ગજી
હે
ગુસ્સો.
તો બોલ ને તું જાતી ગુસ્સા વળે.
અયાંશ હવે ગુસ્સા વાળી.
પછી પછી ફાઇટિંગ ની.
તારું જ પકડી રાખ્યો નકર મને મારી ના.
તારું પકડેલો છે નકર કેમેરાનું આવી બને.
હવે ભાભી કેની આપી છે?
હવે ભાભી મારો, હવે ભાભી મારો, હવે ભાભી મારો, હવે અયાંશ આપશે.
હવે હવે હે નહીં હોય.
હાલ તાર મમ્મી નહીં અમર.
અહીંયા એક્ટિંગ આય પાલ.
હાલ અયાંશ તું તો આપ તાર મમ્મી.
તમને ગુસ્સો કરવાનો, એંગ્રી થવાનું ને હારે હારે રોવાનું.
અરે અરે
અરે
ઊભો રે, આગા જાઓ બે તમે, આગા જાઓ.
ત્રણે એક્શન એક હારે કરે છે ભાભી. ભાભી ત્રણે એક્શન એક હારે કરે છે.
દાંત કાઢવાની, ગુસ્સો કરવાની, ગુસ્સો કરવાની હે ને.
ત્રણે એક્શન હારે કરે છે ફોટોમાં.
હાલો હવે
ના હું રોટલી વણું.
હવે કઈ એક્શન કરવાની ખબર?
હવે તારા અંકલ ને આપ તું. નહીં નહીં ભાભી આપશે રાહુલ નો.
હવે ઉભા બે મિનિટ, બે મિનિટ. ભાભીને ભાભીને ભાભી તમે પાગલ છો એવી એક્શન કરો.
હમ.
કરો કરો. એ પાગલ ની એક્શન આવી ન હોય.
કેવી હોય કયો તો યાર કેવી જો
હે
કેવી હોય,
આવી હોય, જો આવી, જો
કેવી હોય તો તમ
હે
કે આ કરે કરતો
કરો.
આ જો પ્રિય જો એક્ટર એક્ટર હોય ને હંમેશા એક્ટિંગ કરી લે.
કર.
હાલો મને વેલણ કાઢવા ગયો.
આ તો અહીંયા છાશી ને એક્ટર બની ગયો.
હે તો મારે આ બોલું હું છે પાગલ થઈ ગયો તો કે નહીં ઘડીક, તો મારે પકડવો પડે એને.
અચ્છા
તો હવે નેક્સ્ટ એક્ટિંગ કોની આપશો
રાહુલ ની, રાહુલ ની આની ભાભી આપશે.
બોલો?
ઘોડો બનો, ઘોડો બનો.
હે
એ તો હાવ ઈઝી આપી.
ગધેડું બનો, ગધેડું.
હે
તમે ક્યાં કરો એને ખરેડી પડી જાય તો ગળું બહુ હૈરું.
ગધેડું બનો.
એ એવી એક્શન ન હોય કઈ.
અમિતાભ બચ્ચન બનો.
હમ હે
અમિતાભ બચ્ચન
એવું ન આવે અમિતાભ બચ્ચનમાં, એવું ન આવે,
હે આમ જ આવે તો કેમ આવે?
આમ ન આવે કઈ,
કેમ આવે, કેમ
આમ ન આવે.
તો કેમ આવે?
આવે કયો?
હે
બસ ના.
તો એ રીતનું આવે છે.
તો તમને હું આપું,
હવે હા બોલ.
હે તમને હું આપું અને તમે મોઢું સડાવેલું હોય ને એવું ગુસ્સામાં કરતા હોય ખબર છે, ઘણી વખત કરો અને રાડ નાખો એમ નહીં, એવું તો આ તો હોય ને. આ રેવા જો તો રેવા જો,
મારી ના રેવા ગયો, રેવા ગયો.
આ રેવા જો, બસ હવે કરો તો કરો, એક વખત કરો, એક વખત.
હયું નહીં આવડે છે, હયું બંધ થઈ ગયો. હે
હવે ઈ તો ઈ રિયલ કરે ને
નહીં ઓલા આમ રિહાણો એવું કરતો, રિહાણો એવું કરતો આમ.
કર દો.
મારો મારો રોટલી
હવે હવે ખબર પડી ગઈ, એક્ટિંગ જ કરે છે.
એ ભાભી, આ રિહાવાની એક્ટિંગ જ કરે છે, હવે ખબર પડી ગઈ, એને આવડી ગઈ છે એટલે હે ને એક્ટિંગ કરશો ને દર વખતે.
બસ ઓય, મને પેટમાં દુખવા માંડ્યું ને ગાલે દુખવા માંડ્યા.
હા, એ બધાને છે. હવે કાલે જો કોમેન્ટ આવશે કે પેટમાં દુખાવો હોય તો ઓછી કોમેડી કરાવો એમ.
ઓય રાહુલભાઈ,
હા
આ કેમેરો તમે લઈ લો ને ઓલી ના પોલ.
ના ના ઓ, મારે નથી કરવી, મારે એક્ટિંગ
હા હા, આ ગયા ઉસ પહાડ કે નીચે.
મારે એક્ટિંગ નથી કરવી, મને શરમ આવે.
બોલીએ શરમ નહીં આને કા તારે.
હાલો,
એલિફન્ટ બનો હાલો.
નહીં નહીં
મને ખબર છે આ કઈ કે મારે નથી કેવું, તમે પેલા કહો પછી હું કહું.
કઈ.
વોટ ફેવરેટ છે? કઈ છે વોટ ફેવરેટ એની?
મને હતું ઈ કે તમ
હા તું કે હાલ, તારે કઈ કરવી કે ને?
હું નહીં કહું, તમે તમારે કહેવાનું.
નહીં તું કે કઈ કરવી તારે?
ઈ તૂટી જાહે
એ તૂટી જશે. તું આમ કે
આ કે હે કે તો
તાર આંટી કઈ
ગધું બનો.
ગધું બનું, ગધું નહીં કાક એક્ટિંગ કે.
એમ નહીં, એક્ટિંગ કરવાની હોય.
તો સુપર હીરો ની જેવી એક્ટિંગ કરવા.
અરે મારે સુપર હીરો જોયો નથી કોઈ દી હરખો.
આ રહ્યો તારી સામે અને એક્ટિંગ કર લે.
હા,
એટલે હું આવી એક્ટિંગ, મારો આવો રિએક્શન છે હે, તો મારો આવું હોય છે ભાભી કઈ એ આમ કરીને આમ કરીને આમ ડોળા પડીને આમ કર્યું લે.
તો કેવું હું કર્યું હું કર્યું હું કર્યું હું કર્યું એને?
આમ જો અરે હું કઈ સુપર એવું હોય શું કઈ?
સૈનિક લાગે છે.
હાલો હું છે ને એ ઓલી કરું મનસ્વી વાળી.
હા હાલો, મનસ્વી વાળી કરો. મનસ્વીની ફેવરેટ એક્ટિંગ કરો. મનસ્વી ફેવરેટ એક્ટિંગ.
બાની કયો ને અમારું બધું લઈ જાય છે, લોહી પી ગયો છે મારો.
પણ મને કેમેરાને તો રહેવા દો તમે, કેમેરાને તો રહેવા દો પ્લીઝ, છોડ દો, હમેં માફ કર દો, કેમેરા ભી બોલ રહા હે અભી.
હયો આલે બે ચાલ
તો આજે મોજ પડી ગઈ ભાઈ એક્ટિંગ કરી કરીને. એટલે તમે ઘરે આવી શકો
ના માણસ.
આલે
કંઈક એક્ટિંગ કરતા, કંઈક આમ રમત ગમતનું કંઈક કરો કે તમને લોકોને પણ આમ થોડુંક એન્ટરટેનમેન્ટ થાય, જીવનમાં કંઈક નવું લાગે, હળવાશના પલાવ થઈ જાય થોડાક અને એમની મજા આવે, કોઈ બી ટેન્શન વયું જાય આપણા માઇન્ડમાંથી.
નથી ખબર. આપણે એક છે ને એ આપણે એક દી એક એક્સરસાઇઝ વાળું રાખવું છે, એમાં લાફિંગ એક્સરસાઇઝ કરવાની બધા.
હયો
લાફિંગ એક્સરસાઇઝ, વાવ વાવ ભાભી વાવ, લાફિંગ એક્સરસાઇઝ કરો તો Laughing exercise.
શું કેવું ભાભી? હમ મજા આવે. એને કરેલી ઓલા ભાભ એમ નહીં, આમ ઓલા ભાભલા
એમ નહીં પણ આપણે અહીંયા અહીંયા લાફિંગ એક્સરસાઇઝ અહીંયા નહીં, ગાર્ડનમાં જવું પડશે.
ગાર્ડનમાં જા આમ કરે.
આજુબાજુ વાળા ગાંડા ક્યાં આવી ગઈ?
અમે જાતા ને ગાર્ડનમાં ત્યારે એવી લાફિંગ એક્સરસાઇઝ કરતા.
હા, પણ ગાર્ડનમાં હાલે, ત્યાં વાંધો ન પડે.
જામ કરવા, આમ કરવા,
હાલ ખવડાવું, હાલ ખવડાવું મારા કાન.
ભાભલા એમ કરતા મેં જોયું. હા, બધા એ ભાભા જ કે, વૃદ્ધો કે કે ભાભા કે.
બાબલા નો કહેવાય, વૃદ્ધ વૃદ્ધ કહેવાય. વૃદ્ધ કયો?
આવો પેલા ગયા.
Respect, respect.
તો ભાભા એટલે એ રિસ્પેક્ટ જ કહેવાય આપણી ગુજરાતી, આપણી ગુજરાતી ભાષા.
બાપા એટલે રિસ્પેક્ટ નો કહેવાય, નહીં, વડીલ કહેવાય.
Old old gen old
હાલો વડીલો,
વડીલો, old
generation,
old generation એ નહીં, હાલો
generation,
old generation.
વડીલો.
વડીલો.
વડીલો છે ને ગાર્ડનમાં છે ને ત્યાં હા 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 એમ દાંત કાઢતા હોય.
હમ એની આમ મતલબમાં એ એક એનર્જી છે, એને લેવી પડે, નહીંતર એના જીવન તે પછી
એનર્જી છે,
તમે લાફિંગ એક્સરસાઇઝ કરો ને એટલે તમારા છે ને આ ફેસ છે ને એની ઉપર આમ એ ઓટોમેટિકલી ગ્લો આવે ને એવું
બોરિંગ થઈ જાય.
ગ્લો આવે.
થાય. આ લાફિંગ એક્સરસાઇઝથી એવું કહે છે બધા.
જો ભાભી કેટલા દિવસથી ગ્લો લાવવાની કોશિશ કરે છે, લાફિંગ કરી કરીને
નથી આવતું. હું હમણાં ક્યાં કરું છું
નથી કરતા, ઓફ થઈ ગયું.
ત્રણ દિવસ થાત રજા પડી છે.
તો જીમમાં
જીમમાં રજા પડી શીટ યાર.
હમ ત્રણ દિવસ થા રજા પડી છે.
ચાલો તો હવે હું જાઉં.
ઓકે બાય બાય. આપણે એક રીલ્સ બનાવી. હું છે ને પપ્પા પીયુને લઈને ગયા છે ને તો હું પૂછું જ ભાભી કે પીયુ ક્યાં ગયો? કે પપ્પા, હું કહું સારું છે આપણે પાંચ પાંચ છોકરા નથી, કે પૂછવામાં જ રહે ત્રી ત્રીજા નંબરનો ક્યાં ગયો ને ચોથા નંબરનો ક્યાં, આ એ કે ભૂલાઈ જાય છે. તો
શું કરું? આપણે આપણે માવું એમ કીધું એક નંબર નો ક્યાં ગયો ને બે નંબર નો ક્યાં ગયો ને
વાહ, देश की नारी, हमारे घर की नारी देश पे भारी।
એમને તો એને તો હું તો એવું નથી,
देखो हमारा नया सूत्र कैसा लगा हमको, आपका आपका नहीं, हमारा नया सूत्र कैसा लगा?
મારે તો છે ને હથેળીમાં લખીને રાખવું પડે. તો પેલા નંબરનો, આ બીજા નંબરનો, આ ત્રીજા નંબર, એમાં પાંચમા નંબરનો થાવ ભૂલાઈ જાત.
એ કોઈ ન ભૂલાય છે.
હાલો અહીંયા જુઓ,
પાંચ હોય દસ હોય, એક કોઈ ન ભૂલાય.
કંઈક લઈને આવી છે. આ છે શું?
હું ગણપ ગણપતિનું પ્લેટ બનાવતી હતી ને એમાંથી આ બની ગયું.
હા, અરે વાહ, કંઈક અલગ જ ડિઝાઇન બની ગઈ. આમ જુઓ, તમે જોઈ શકો છો આમાં.
જો અહીંયા મેં વધારે પાણી નાખી દીધું ને તો આમ કર્યું ને તો બધા રગડા નીચે ઉતરે, એટલે કંઈક માસ્ટરપીસ બની ગયું.
અચ્છા અચ્છા, એવું થઈ ગયું. માસ્ટરપીસ બનાવ્યો. વાહ વાહ વાહ, જોયું, આને જ કહેવાય પેન્ટર. આ કરોડો રૂપિયાની પેન્ટિંગ છે, તમે જોઈ શકો છો. આ માસ્ટરપીસ છે. આમાં તમને કોઈને સમજાશે નહીં શું છે કલાકારની કલાકારી, પણ આમાં આર્ટિસ્ટને એવી કલાકારી છે, એનું મન એવું કહે છે. શું કહે છે આર્ટિસ્ટ?
આવો આવું એક કોઈ આર્ટિસ્ટ છે ને આવાનું બનાવે કે આવી રીતનાનું બનાવે કે, પણ એ કંઈક બીજું બનાવે, કંઈક બીજું જ બની ગયું.
આ રીતે ન બનાવી શકે, આ રીતે ન બનાવી શકે. અરે વાહ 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 વાહ, સરસ સરસ,
જો કંઈક બીજું બનાવી ગયું, એમાંથી આર્ટિસ્ટ ઓલા માસ્ટરપીસ બની ગયું.
માસ્ટરપીસ બની ગયું. હવે આ કેટલાની પેન્ટિંગ છે તમારી?
એ તો નથી ખબર.
કેટલાની આમ તમારે કેટલાની સેલ કેટલાની કરવાની છે તમારે?
ગણપતિની પ્લેટ હતી, સેલ તો નથી ખબર.
મારે નથી ખબર, પણ તમારે કેટલામાં કરવી છે તમને જ ખબર હોય ને.
હમ
કેટલામાં? વીસ રૂપિયા,
લેક
વીસ લાખ. <laughs> એને વીસ લાખ જોતા છે ને.
બસ અરે બટા, હા, વીસ લાખ આણે શું કીધા?
વીસ લાખ કીધા ખાલી.
અને સવારે અમે એક્ટિંગ ગેમ રમ્યા હતા તો તને એક્ટિંગ કરવાનું કીધી, તું શેની કરી?
હા, એક્ટિંગ કરવાની કીધું તું કેની કરે? હાલ અહીંયા આ બાજુ આવતી રહે.
કાલ જો સવારે થયું એ બહુ મસ્ત મસ્ત કરી.
હે,
કઈ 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 રીતે?
કઈ એક્ટિંગ કરે?
એંગ્રી વાળી, પછી લાફિંગ લાફિંગ વાળી.
તારે રીસાવાનું છે, તું કઈ રીતે કઈ રીસાય?
રીસાણી હોય તું કઈ રીતે કઈ? ગુસ્સો આવે ને રિહાવું ને બધું ભેગું થાય કેવું કરતું?
ગુસ્સા એમ કરું.
ઓલ પીવાર તું કેમ કરતી હોય? પીયુ તાર વસ્તુ કંઈક લઈને હમણાં ઓલ બે દી પેલા પેન્સિલ લીધી હતી, તું પીયુ ને કહેતી હતી આણે મારું બધું કલર તોડી નાખ્યો. ટ્યુશન કાલ જાવું તું ને લીધો હતો કંઈક કલર.
તો તું કઈ રીતે કઈ?
ઈ કરતી હતી કલર વાળી. કેવી રીતના તું ખીજાતી હતી? જોયું, અત્યારે નથી ખીજાતી, નકર એનું એ રિયલમાં કરે એને ગુસ્સો આવે.
હા, બહુ બહુ સરસ કરે.
મને
ઈ કે સવારમાં ઓલે કે છે કે આમાં કે ઘરે ઘરે કે એક કાળું ને એક ધોળું છે ઈ કે એમ.
જો સાંજના આઠ વાગી ગયા ને એટલે પ્રિયાંશ નું એક જ રટણ હોય, ટાટા જાવું એમ. ટાટા અવાજ ન કરીને તો જ ઓલી ગોળી લઈ આવી જા.
ઈ કે ઘરે ઘરે કાળું ને ધોળું છે એમ કે દેરાણી કાળી હોય ને તો જેઠાણી કાળી હોય એમ કે.
પેલા પેલા ગોળી લઈ આવી.
કે મેં અમારે એવું નથી એમ કે હા તમારે ઘરે નહીં હોય કે બાકી ઈ કે બધે ઘરે ઘરે એટલે કે કુર્તીનો કલર કે સિલેક્ટેડ હોવા જોઈએ કે એમ કે.
એટલે કેના માટે?
એક કાળી ને એક ધોળી, દેરાણી કા કાળી હોય ને કા જેઠાણી કાળી હોય એમ, એટલે એમ જોડ એવી એમ કાળી ધોળી ની જોડ એમ ઘરે ઘરે એવું છે એમ.
હા, વિસર્જનની કુર્તી બધાને સેમ લેવાની, એટલે અમુક કલર કાળા હોય ને ન સૂટ થાય ને ધોળા હોય ને સૂટ થાય એવું થાય કે નહીં, એટલે કે ઘરે ઘરે એક કાળી ને એક ધોળી છે એમ કે.
એટલે એવું, એટલે આમાં ધોળી કોણ ને કાળી કોણ એ કઈ ખબર ન પડી.
એટલે તમાર ઘર નથી એમ.
મેં મેં એમ કીધું, મેં કે નહીં અમારે બે હરખું છે, નહીં બહુ રૂપાળું નહીં બહુ કાળું નહીં, એવું મીડિયમ.
હા, અમારે મીડિયમ મીડિયમ છે.
હા,
અમારી મમ્મી એક રૂપાળા.
બધા હતા હરખા જ કહેવાય.
મમ્મી ના હવે
હા, actor Hayansh, actor actor Hayansh.
હા actor હવારે એક્ટર બન્યો.
અને હવે હું તમને મેન એક્ટિંગ બતાવવા માંગુ છું પ્રિયાંશની. પ્રિયાંશ એક્ટિંગ કરતો પૈસાવાની. અ અ અ ઈ જ તે, ઈ જ એક્ટિંગ કહું છું.
રોવાની એક્ટિંગ કરતો બેન.
રોવાની એક્ટિંગ કરતો, નાનું બાવ બની જતો.
રોતો નહીં.
જો છે
આ આ ગુસ્સા વાળી હતી એટલે.
આ ગુસ્સાવાળી એક્ટિંગ હતી, આ જીદ હતી.
જો હું કરું રાહુલભાઈ, જો હું કરું, હું કરું હું રોવ.
હે રો
એમ નો.
મમ્મી પાસે એક્ટિંગ કરાવું.
મમ્મી ભાઈ એક્ટિંગ બાકી છે. મમ્મી
હા,
તમે હસવાની એક્ટિંગ
તમારે આમ વડીલ વડીલની એક્ટિંગ કરવાની છે.
વડીલને કેટલી વખત કીધું છે કે આ લાઈટો ચાલુ નહીં મૂકવાની, આ લાઇટ બિલ બળતું હોય. આમ નામ ને આમ નામ ધુમાડા કરશો લાઇટ બિલ ના તો પછી હું વચ્ચે વાહે.
ઓકે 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 ઓકે.
ભાડું કોઈ દી કોઈએ કાંઈ ખોટા ખર્ચા કર્યા છે? જો છોકરો સમજી ગયો, કેટલો દાંત કાઢે છે. વળી ના કેતા નથી કાંઈ એટલે બધાને ખબર પડતી નથી કાંઈ.
કેવી ને એમ કરવાનું, વડીલનું માનવાનું.
આમ ખબર પડવી જોઈએ. જો પપ્પાને ખીજાણી એટલે છોકરો રાજી થયો.
ખબર પડી કાંઈ?
હમ
આને કહેવાય અપડેટ વર્ઝન.
હા યા મનસ્વી.
મનો લેવાનો ફોન આવ્યો હતો.
મનો તું એક્ટિંગ કર, મનો છે ને એક્ટિંગ કર.
નહીં નહીં, હું નહીં કરું.
મનુ ખીજાવાની,
કેમ?
કઈ નહીં, એક્ટિંગ નહીં.
નહીં,
ગુસ્સો આવે ને એવી.
ઈ કીધી હતી તા તો કેવી શરમ આવે. મી કા ઓલો રિયલ વાળો ગુસ્સો કે ને
આમ તારી બતાવી તો ખરી પ્લેટ. હવે ફાઇનલી અમારે ગણપતિ દાદાની પ્લેટ તૈયાર થઈ ગઈ છે. કાલે આરતીમાં અમારે જવાની છે. મનસ્વીએ ખુદ તૈયાર કરી છે એમના હાથોથી. હવે આમાં શું સજાવટ કરવાની?
આમાં જે ફ્લાવર્સ કરવાના છે, પણ એના ક્લે જોઈએ, clay નથી.
એવું છે? Okay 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 જે હોય ને એનો ઉપયોગ કરીને બનાવજો.
પણ આને ક્યાં ક્લે
અને આમ જો અહીંયા પેલા કલર ચોટે છે અહીંયા.
મને ખબર શું છે.
હમ ઓકે, બધી જગ્યાએ બધી જગ્યાએ નહીં અડાડવાની.
આવે ગઈ આયા.
ઓકે, એન્ડ ફ્રેન્ડને બતાવો.
એન ફ્રેન્ડ ને બતાવવાની.
ઓ my God mummy,
તઈ ન્યાય એમ હોય. તમે કેમ રાખડીયું બનાવી બનાવીને પછી ફ્રેન્ડ ને બતાવવા જતા હતા એમ.
વાહ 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 વાહ, દીદીની છે ભાઈ.
બાકી.
તો ફાઇનલી હવે વાગી ગયા છે, તમે જોઈ શકો છો આઠ સવા આઠ જેવું થઈ ગયું છે અને ઘરનો માહોલ થોડોક આવો છે. બાકી તમને લોકોને આજે કેવી મજા આવી ને એ પેટ ખોલીને જોજો.
કેવો છે અયાંશ? આજે અયાંશની કોમેન્ટ બહુ આવવાની છે એવું લાગે છે,
હા, અયાંશની કોમેન્ટ આવશે એ આઈ નો. અને તમને લોકોને
કારણ કે એનું સપનું એક્ટર બનવાનું હતું. તમે તો તમે કોમેન્ટ કરજો કે અયાંશ એક્ટર બની શકશે કે નહીં બની શકે, આજની જે એક્ટિંગ કરી ને એ પ્રમાણે. બાકી એનું સપનું છે એક્ટર બનવાનું, ઓલીનું મનસ્વીનું છે હાર્ટ સર્જન બનવાનું, ડોક્ટર.
ડોક્ટર
ડોક્ટર.
અને આનું
અને આનું તો એનું તો હું કાંઈ કહેતી નથી હજી, આ હું બેનું જ કહું.
આનું તો રાયડો નાખવાનું, એ રાયડો નાખે છે એ પ્રમાણે લાગે પોલિટિશિયન બનશે.
ના બાપા, મારે
हमारी पार्टी को वोट मिलना चाहिए.
અને રાહુલ બધાનું નાક પકડવા દે.
એટલે ગમે એ પાર્ટીના રહેતા હોય ને એનું
એમ નહીં,
અહીંયા અહીંયા નાક પકડવા દે.
આ ગત જન્મમાં હાવું હશે. હું
એ ડોગી હશે, ડોગી. એનું ડો એનું એનું છે ને નાક એટલું ક્યુટ હશે ને કે બધા એનું નાક આમાં વટતા હશે. એટલે એ હવે આ વર્ષે આ જન્મમાં બધાનું નાક અડે છે, સમજ્યા? તો છે
મમ્મી પાસે નાક ધરે હોત,
કેવું ના પડે મો જો.
એની મમ્મીનું જ નાક લાંબુ કરી નાખ્યું જડી.
એ પછી ધરે હોત.
તો આપણે આ બધું ચાલતું રહેશે અને કાલે ફરીથી મળીએ એક નવા વ્લોગ સાથે. જ્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, મહાદેવ, જય માતાજી, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ સાથે. પ્રિયાંશ બાય બાય, ટાટા કહી દો.
એમાં શું છે, આ એના મામા લખણ.
See you.
એન મામા કાને.